Welcome back. વાત જમીન સંપાદનની હોય, પાક વીમાની હોય, ખેડૂત હંમેશા પીડાતો રહે છે. હવે વીજ કંપનીની મનમાની સામે ખેડૂત લાચાર બન્યો છે. પાવરગ્રીડ કંપની જે રીતે ખેતરમાં બળજબરીપૂર્વક ખેતરમાં વીજપોલ નાખે છે તેને લીધે ખેડૂતો પરેશાન છે. ખેડૂતોને ન તો પૂછવામાં આવે છે, ન તો વળતર મળે છે. ત્યારે આવા જ કેટલાક ખેડૂતોએ પોતાની વ્યથા વીટીવી સમક્ષ વ્યક્ત કરી.
સરકારશ્રી અવારનવાર આવો અણધડ જાહેરાત કરે છે, ખેડૂતોને લાભના બદલે જે નુકસાન થઈ રહ્યું છે એનું કોઈ સર્વે કરતું નથી. બે ત્રણ એકર જમીનમાં પોતાનું ગુજરાન ચલાવતા હોય એવામાં આવો મોટો હેવી થાંભલો આવે લાઈનનો, તો એનાથી ખેડૂતોને ખરેખર લાભના બદલે નુકસાન થઈ રહ્યું છે.
સાતસો પાસઠ કેવીની જે લાઈનો નીકળે છે ખેડૂતોના જે ખેતરમાંથી પસાર થતી હોય છે, જે અમુક ખેડૂતોને નાની જમીન હોય એમાં જે લાઈન નીકળે તો એને એ પ્રમાણે વળતર ના મળતું હોય. ખેડૂતના હોય એને માંગ પ્રમાણે વળતર ન મળે તો ખેડૂતને એક બાજુ પાક નિષ્ફળ જાય અને એક બાજુ વળતર ન મળે તો ખેડૂત તો બિચારા હાવ મોતે મરી જાય, કમોતે મરી જાય એવું થાય છે.